હેલો ફ્રેન્ડ્સ, રજની હેલ્થ ફૂડમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફ્રૂટ સલાડ ઘરે કઈ રીતના બનાવવો તે હું તમને શીખવાડીશ. આ મિક્સર જાર છે. હવે તેની અંદર અડધો કપ અંદર ખાંડ અંદર એડ કરું છું. અડધો કપ કોર્નફ્લાવર છે, તે કોર્નફ્લાવર હું અંદર એડ કરી દઈશ. આ મિલ્ક પાવડર છે, એ પણ એક કપ છે, તે મિલ્ક પાવડર પણ હું અંદર એડ કરી દઈશ. આને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું, જેથી આપણો કસ્ટર્ડ પાવડર કમ્પ્લીટ થઈ જાય. ફ્રેન્ડ્સ, આ મિક્સરમાં આપણું બધું કસ થઈ ગયું છે. હવે હું આ ઢાંકણું ખોલું છું અને જો આ આપણો કસ્ટર્ડ પાવડર ઘરે કમ્પ્લીટ છે. તો આવી રીતે કસ્ટર્ડ પાવડર તમારા ઘરે બનાવો. પાવડર હવે હું એક ડબ્બામાં ભરી દઈશ એરટાઈટ. તો જો ફ્રેન્ડ્સ, આમ એમાં છે ને આની અંદર આપણે દૂધ અંદર એડ કરીશું. તો જો ફ્રેન્ડ્સ, આ દૂધને એક ઉભરો આવે ને ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો જો ફ્રેન્ડ્સ, આ એક વાટકીમાં મેં દૂધ અલગ કાઢી રાખેલું ને આ જે આપણે કસ્ટર્ડ પાવડર ઘરે બનાવેલો તે હું અંદર ત્રણ ચમચી અંદર એડ કરું છું. ને આ કસ્ટર્ડ પાવડરને હું આની હાથે બરાબર મિક્સ કરી લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ એક ઉભરો આવી ગયો છે ને આ આપણે કસ્ટર્ડ પાવડર જે દૂધમાં પીગાળેલું એ અંદર એડ કરી દઈશું. તો તેને ધીરે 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 એડ કરતા જવાનું છે. અને આ રીતે મિક્સ કરતા જવાનું છે. હવે આને આપણે સતત હલાવીશું. અને થોડું ઠીક થાય ત્યાં સુધી આપણે આને કૂક કરીશું. તો જો ફ્રેન્ડ્સ, આ આપણું કસ્ટર્ડવાળું દૂધ કમ્પ્લીટ છે. જો આપણે આટલું ઠીક જોઈએ છે. હવે આ ઠંડુ થશે ને એમ વધારે ઘટ થશે. હવે ગેસની ફ્લેમ હું બંધ કરી દઉં છું ને આને ઠંડુ થવા માટે મૂકી દઈશ. તો જો ફ્રેન્ડ્સ, આપણા ફ્રૂટ સલાડ માટેનું દૂધ કમ્પ્લીટ છે અને મેં ફ્રીઝમાં ચાર પાંચ કલાક માટે ઠંડુ થવા માટે મૂકેલું. ફ્રૂટ છે, આ ચીકુ છે, આ સફરજન છે, આ દાડમ છે ને આ કેળા છે.
આ ડ્રાયફ્રૂટમાં મેં બદામ લીધી છે અને આ દ્રાક્ષ લીધી છે. તો જો ફ્રેન્ડ્સ, હવે આ ફ્રૂટમાં હું પહેલાં કેળા અંદર એડ કરું છું. એક હવે તેની અંદર હું આ ચીકુ અંદર એડ કરું છું. હવે તેની અંદર આ સફરજન અંદર એડ કરું છું. હવે આ દાડમના દાણા છે, તે દાડમના દાણા પણ અંદર હું અંદર એડ કરું છું. હવે તેની અંદર આ ડ્રાયફ્રૂટમાં બદામ છે, જેને મેં આ રીતે કતરણ એમાં મેં કટ કરેલી છે, તે બદામ પણ હું અંદર એડ કરી દઉં છું. ને આ દ્રાક્ષ છે, તે દ્રાક્ષ પણ હું અંદર એડ કરી દઉં છું. ને આ બધા ફ્રૂટ્સને અને ડ્રાયફ્રૂટને હું આવી રીતે બરાબર મિક્સ કરી લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ આપણો ફ્રૂટ સલાડ કમ્પ્લીટ છે. સલાડને હું એક બાઉલમાં લઈ લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ ફ્રૂટ સલાડ છે તેને મેં આવી રીતે હું બાઉલમાં લઈ લઉં છું. તો જો ફ્રેન્ડ્સ, આ ફ્રૂટ સલાડને મેં બાઉલમાં લઈ લીધો છે. તો તમે પણ આવી રીતે ફ્રૂટ સલાડ તમારા ઘરે બનાવો, ખાઓ અને એન્જોય કરો. અને તમને આ ફ્રૂટ સલાડની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમે મારી ચેનલ રજની હેલ્ધી ફૂડને લાઇક નહીં કરી હોય તો તમે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી હરેક નવી રેસીપી તમને મળતી રહેશે. Thank you friends.